નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સુરતમાં ગઈ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં રામ મંદિર રામલલ્લાની પ્રતિમાને પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદથી દેશમાં આખોય રામ ભક્તિમાં લીન થયો છે, ત્યારે સુરતમાં જાણો અયોધ્યા જ બની ગયું છે. સુરતમાં બાવીસમીએ દિવસભર અનેક ભક્તિ કાર્યક્રમના આયોજન થયા હતા, ત્યારે સુરતના હીરાના વેપારીઓના પુત્રને પ્રભુ શ્રી રામના વેશ ધારણ કરી લગ્ન કરી અલગ ચીલો પાડ્યો હતો. અયોધ્યાના રામ મંદિરમાં બાવીસમી જાન્યુઆરીએ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાની શુભ મુહૂર્ત નીકળ્યું હતું. આ શુભ દિવસે સુરતના હીરાના વેપારીના લગ્નનો નિર્ધારિત થયો હતો. તેથી લગ્ન પ્રસંગને યાદગાર બનાવવા માટે વરના પિતાએ અનોખો નિર્ણય લીધો હતો. સામાન્ય રીતે લગ્નમાં વરરાજા અને વધુ ડિઝાઇનર વસ્ત્રો પહેરતા પહેરતા થયા છે, પરંતુ સુરતના હીરાના વેપારીએ પુત્ર સમક્ષ એવી ઈચ્છા વ્યક્ત કરી હતી કે તે રાજા રામના વેશમાં લગ્ન કરે, જેને પુત્ર વધાવી લીધા હતા. લેબગ્રોન ડાયમંડ જ્વેલરીનું ઉત્પાદન કરતા દિનેશ મોણારાએ તેમની દીકરો લગ્ન માટે ડિઝાઇન કપડાં બદલે રાજા રામને શોભે તેવા વસ્ત્રો પહેરાવી ઈચ્છા વ્યક્ત કરી હતી. દિનેશભાઈએ કહ્યું કે આઠ મહિના પહેલા દીકરાના રાજના લગ્નની તારીખ બાવીસ જાન્યુઆરી નક્કી થઈ હતી. ત્યારબાદ જ્યારે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ બાવીસ જાન્યુઆરી જાહેર થઈ તો ખૂબ આનંદ થયો હતો. સારા દિવસે દીકરાના લગ્ન લેવાની ખુશી થઈ હતી. દરમિયાન પુત્ર અને પુત્રવધુએ લગ્ન માટે ડિઝાઇન કપડાં સીવડાવી લીધા હતા, પરંતુ છેલ્લા એકાદ અઠવાડિયે દેશભરમાં રામોત્સવને જે માહોલ ઊભો થયો તેના લીધે મારા મનમાં એવી ઈચ્છા જાગી કે મારા દીકરા પ્રભુ શ્રી રામના વેશમાં લગ્ન કરે. આ ઈચ્છા મેં રાજ સમક્ષ વ્યક્ત કરી હતી. રાજ તરત જ માની ગયો. ડિઝાઇનર કપડાં પડી રહ્યા અને તેના રાજા રામના વેશમાં લગ્ન કર્યા હતા. આજે ભગવાન રામની માફક હાથમાં ધનુષ લઈને માથે મુગટ પહેરીને લગ્ન.